ઓ વિશ્વાસુના વિશ્વાસુ, ઓ વિશ્વાસુના વિશ્વાસુ, મારા કોણ સુકાવે આંસુ? ઓ વિશ્વાસુના વિશ્વાસુ. બે માંગણી દેવી પૂજક ભાઈ બહેનો તરફથી આવી છે, એટલે હું આજ એક પૂરી કરું, પછી બનશે. આમ તો ત્રણ છે, પછી આવતા દિવસોમાં શક્ય હશે તો પૂરી કરી. ત્રણ માંગણી આવી છે. એક તો આ માસ્તર યાદ આવ્યો ને એટલે મને એ માંગણી યાદ આવી કે બાપુ, ટૂંકમાં પણ મનસુખરામ માસ્તરની વાત કહેજો, આજ કહી દઉં. બીજી માંગણી છે, સોગઠાબાજીની વાત માંડજો, વાદા, સમય હશે તો. એમ જ ને યાર. અને ત્રીજું, નરસિંહ મહેતાના બાપનું શ્રાદ્ધ વચ્ચે વચ્ચે હું લઈશ, પણ આજ માસ્તર યાદ આવ્યો એટલે ટૂંકમાં વર્ષો પછી મેં હમણાં નડિયાદમાં માસ્તરને યાદ કર્યા હતા, પણ હવે હું પાછો એ શિક્ષકને યાદ કરું. વડોદરાની પાસે છાણી ગામ, બ્રાહ્મણનું ખોળિયું, શિક્ષકનું નામ મનસુખરામ, પ્રાથમિક શાળાનો શિક્ષક. એની પત્નીનું નામ હતું બાપ ઉજમબાઈ. સંતાન નહીં, પતિ પત્ની બે. બાજુમાં ડાકોરજી, ડાકોરની ભક્તિ કરે. શરૂઆતના શિક્ષણના વર્ષોમાં તો એની રીતે એણે મોજ મજા કરી, પણ પછી એક સાધુનો સ્પર્શ થયો અને સાચા સાધુનો, અબુ સૈયદ જેવા ફકીરનો. પેલા કૂતરાને લાકડી મારીને પેલા, હા, કૂતરાને રસ્તામાં બેઠો તો પેલા ફકીર જેવા માણસે લાકડી મારી, એટલે કૂતરો અબુ સૈયદ પાસે ગયો. સુફીને ફિલસુફીને બહુ મેળ છે સાહેબ, એવું વાત વચ્ચે વાત રહી. પછી સુફી સંતને કહ્યું કૂતરાએ કે આ માણસે, આ સાધુએ મને લાકડી મારી છે.
એટલે અબુ સૈયદે સાધુને પૂછ્યું કે તમે કૂતરાને લાકડી શું કામ મારી? કે મને તરંગ સૂજ્યો ને મેં લાકડીનો ઘા નથી કર્યો, પણ એણે મારી સામે પંજો ઊંચો કર્યો, કૂતરાએ આગળનો પગ ઊંચો કર્યો એટલે મેં લાકડી ફટકારી દીધી. એટલે પેલા અબુ સૈયદે કૂતરાને પૂછ્યું કે તે પંજો શું કામ ઊંચો કર્યો? કે કોઈક સામાન્ય માણસ હોત ને તો પંજો ઊંચો ન કરત, પણ સાધુના વેશમાં હતો ને એટલે મને ઈચ્છા થઈ કે પંજો ઊંચો કરીશ ને તો એ લાકડી નહીં મારે, કારણ કે એને સાધુના કપડાં પહેર્યા છે, હું ખોટો પીડ્યો. તો હવે આને દંડ શું આપું? કે એને એમ કહી દો ખોટા કપડાં પહેરવાનું બંધ કરી દે. આપણે ખોટા કપડાં પહેરી લીધા છે સાહેબ. સામાન્ય માણસ હોત ને તો હું ફરિયાદ ન કરત, એ તો મારે, પણ મેં તો ખાલી આમ હાથ ઊંચો કર્યો હતો અને એણે કેમ માની લીધું કે એને નોર મારવા ગયો છું? મેં તો સલામ કરવા હાથ ઊંચો કર્યો હતો અને એણે લાકડીનો ઘા કર્યો. જે સાધુઓ, જે ફકીરો અલ્લાહ અને ઈશ્વરને ગમતા હોય, હે અબુ સૈયદ, ઈશ્વરને કહેજે કે તને જે ગમતા હોય ને એ બધા આવા ખોટા કપડામાં ન હોવા જોઈએ, એ જેવું અંદરથી હોય એવું બહારથી જીવન જીવે, એટલો મારે એને દંડ આપવો. એવો કોઈ સંત મનસુખરામને ભેટી ગયો. ડાકોર નજીક એટલે સાધુ સંતો આવતા જ હોય. એમાં દર પૂનમે ડાકોર જવાનો તો આજ પણ કેટલો મોટો મહિમા, પગપાળા લોકો જતા જ હોય. સંતરામ મહારાજને ત્યાં રોકાય, વળી જય મહારાજ કરી બાપજીના આશીર્વાદ લઈ વળી પાછા આમ ઉપડે. એમાં કોઈ સંત ફકીર પહોંચેલો માણસ આવી ગયો. અને પહોંચેલો ફકીર હું